નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે ચણાના પાકમાં ફ્લાવરિંગ અવસ્થાએ એટલે કે ફૂલ અવસ્થાએ કેવી કેવી કાળજી રાખવી જોઈએ જેથી કરીને આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ, કેવી માવજત કરવી જોઈએ જેથી કરીને આપણને ખૂબ સારું ઉત્પાદન. આજના વિષય ઉપર ચર્ચા કરવાની છે કે ચણાના પાકમાં ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે કેવી માવજત કરવી જોઈએ. તો ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ચણાનું બહુ મબલક માત્રાની અંદર વાવેતર થયું છે. ઘણા બધા અંજાન લોકો કે જેને પહેલી વખત ચણાનું વાવેતર કર્યું છે અને મોટા ભાગના લોકો ઘણી વખતથી ચણાનું વાવેતર કરતા આવતા હશે, પણ આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી વૈજ્ઞાનિક તથ્યો સાથે સાથે પ્રગતિશીલ ખેડૂતો જે ખૂબ સારું ઉત્પાદન મેળવે છે એવા ખેડૂતોના અનુભવોને સાથે લઈ બંનેનું વિચાર વિમર્શ કરી અને આપના સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. મિત્રો, આપ જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં બેલ આઇકોન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો. તો મિત્રો, આજની ચર્ચા છે કે ચણાના પાકની અંદર જ્યારે ફૂલ અવસ્થા બેસે, એટલે આ ફૂલ અવસ્થાનો સમયગાળો મિત્રો ચાલીસ દિવસથી લઈ અને પચાસ દિવસના સમયગાળાની વચ્ચે ફૂલ અવસ્થા બેસતી હોય. ચાલીસ થી પચાસ દિવસના સમયગાળે ફૂલ અવસ્થા બેસે. આ સમયગાળામાં ખેડૂતે શું કરવું જોઈએ? મેં આગળના વિડીયોની અંદર તમને જણાવ્યું હતું કે ત્રીસ થી ચાલીસ દિવસના ચણાની અંદર કેવી માવજત કરવી જોઈએ. હવે પહેલી વાત, પિયત ક્યારે આપવું? ફૂલ અવસ્થામાં ખાસ યાદ રાખજો ખેડૂત, તમારે જો ઉત્પાદન ન ઘટાડવું હોય, સારું ઉત્પાદન લેવું હોય તો પિયત ક્યારે આપવું જોઈએ એની માહિતી આપના સુધી પહોંચાડવાની છે. એટલે મિત્રો, મેં પહેલા પણ કીધું હતું કે અત્યાર સુધીની ચણાની મેં જેટલી બુક વાંચી એટલી ઉપરાંત ચણાના સારા વૈજ્ઞાનિકો અને સારા ખેડૂતોનો અનુભવ લીધો ત્યાં સુધી ચણાના પાકમાં પ્રી ફ્લાવરિંગ એટલે ફૂલ અવસ્થા આવે એ પહેલા પિયત આપવું જોઈએ. ફૂલ અવસ્થામાં પિયત અપાય નહીં. આ ચણાનું વિજ્ઞાન કહે છે. શું કહે છે? ચણા ઉપર બહુ સારા વૈજ્ઞાનિકોએ આખે આખી ચણાની બુકો લખી છે. એ ચણાના વૈજ્ઞાનિકો એવું કહે છે કે જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે પિયત અપાય નહીં. આ મુદ્દો કાન ખોલીને સાંભળી લેજો. જો ભૂલ થશે તો શું થઈ શકે? અગર પિયત અપાઈ જાય તો શું થાય? ચણાના પાકમાં અગર પિયત ફૂલ અવસ્થાએ અપાઈ જાય, વધારે પાણી આપવાથી અથવા પિયત આપવાથી શું થશે? તો પહેલો મુદ્દો, ચણા ફ્લાવરિંગ ખેરવી નાખશે. ચણાના પાકને જો પિયત વધી જાય અથવા પિયત આપો એ સમયે તો ફૂલ ખરી જશે. બીજો મુદ્દો, એની વાનસ્પતિક વૃદ્ધિની અંદર વધારો થશે. ત્રીજો મુદ્દો, ચણાની છે ડાળીઓ ફૂટવાનું શરૂ થઈ જશે. અને ચોથો મુદ્દો, સુકારો આવવાનો પ્રોબ્લેમ છે એ આગળ વધશે. એટલે ચણાના પાકમાં ફૂલ અવસ્થા એ ખાસ કરીને સાંભળજો મિત્રો, મારી તમને આ રિક્વેસ્ટ છે, પિયત આપવું નહીં. કારણ તેમાં ડાળીઓ વધવા માંડે, ફૂલ અવસ્થાએ વાનસ્પતિક વૃદ્ધિ વધવા માંડે, ફૂલ ખરવા માંડે અને પછી આપણે ફોન કરીએ સાહેબને, સાહેબ ફૂલ ખરે છે શું કરવું? સાહેબને ઘણીવાર ખ્યાલ ન હોય, એટલે સાહેબ આપણને એમ કે આ સાંટો પેલું સાંટો. એટલે મારી વાત નથી કરતો, મેં ખ્યાલ છે એટલે તમને જણાવ્યું, પણ ઘણા બધા હોય છે. એટલે એ પરિસ્થિતિનું નિર્માણ ન થાય એ તમારે ખાસ ધ્યાને રાખવાનું છે. ઘણા બધા અત્યારે સોશિયલ મીડિયામાં વીડીયો બનાવીને તમને નંબર આપતા હશે, ઘણા નહીં નંબર આપતા હોય, પરંતુ આ સમયે આવા બધા ટોનિકનો ઉપયોગ ન કરવો પડે એના માટે થઈને વધારાનું પાણી પેલું બંધ કરવું જોઈએ. બીજો મુદ્દો, આવા સમયે ખાતર કયા નાખવા? ઘણા મને એમ પૂછે કે સાહેબ આ મેં વીડીયો મૂક્યો ને આગળનો ત્રીસ થી ચાલીસ દિવસ વાળો, ત્યારે કે Urea નાખ્યું તો વાંધો હું? અરે ભાઈ મને કાંઈ વાંધો નથી, નાઇટ્રોજન યુક્ત ખાતર તમ તારે તમારી ફેર હોય એટલું નાખો, મને કોઈ ઇસ્યુ નથી. પણ વાંધો ત્યાં છે, નાઇટ્રોજન યુક્ત ખાતર આપવાના કારણે વાનસ્પતિક વૃદ્ધિની અંદર વધારો થશે અને ફરીથી અહીંયા કીધું એ પ્રમાણે એનો છોડની હાઈટ વધવા માંડશે. હાઈટ વધશે એટલે ઉત્પાદન ઘટશે. યાદ રાખજો, ચણાના પાકમાં નાઇટ્રોજન યુક્ત ખાતર ફ્લાવરિંગ અવસ્થાએ એટલે ફૂલ અવસ્થાએ આપી શકાય નહીં, નહીં ને નહીં. અને ત્રીજો મુદ્દો, ખોટા વર્ધકોનો છંટકાવ કરવાની. અત્યારે જાય ને એટલે તરત જ કે આ તો આમાં આની સાથે આ નાખી દો. અત્યારે આપણા દેશમાં કરુણતા ન્યા જ છે, સીધું કોઈને પૂછ્યા વગર કે ભાઈ મારે શેણા છે એમાં હવે શું કરવું, અથવા આમ કે આસી આસી ઈળ દેખાય છે, એક ઈળ દેખાતી હોય, કેટલી એક ઈયળ દેખાતી હોય અને કહી દે કે એમાં ઈયળ દેખાવા માંડી, બગલા બેસે છે. હવે બગલા ખરેખર બીજું કંઈક ખાવા માટે બેઠા હતા, પાણી હાલતું હતું ને અંદરથી જીવડા નીકળ્યા હતા, એને ખાવા માટે બેઠા હતા ને આપણે તરત જ લઈ આવીએ, આપો ક્લોરન્ટ્રીનાપ્રોલ, આપો ઇમામેક્ટિન બેન્ઝોએટ, સાથે તો કે આ એટલું જીબ્રેલિક એસિડ નાખવું પડે. ભલા માણસ આ સમયે ખોટા વર્ધક ન છાંટી શકાય. યાદ રાખજો, વધારાનું પાણી, વધારાનું નાઇટ્રોજન યુક્ત ખાતર અને વધારાના વર્ધકો આપણા ચણાનું ઉત્પાદન ઘટાડી દેશે. તો હવે શું કરવું? એટલે આ વસ્તુ નથી કરવાની. ચણાને પિયત ફૂલ ફ્લાવરિંગ અવસ્થાએ આપવાનું નથી. તો હવે કયા ખાતર આપી શકાય, બરાબર, એની ચર્ચા. પાણી આપવું કે નહીં એનો જવાબ મેં તમને આપી દીધો કે નથી આપવાનું. વધારાનું પાણી આપશો તો કેવું થશે? હવે એની પહેલા પછી કયા ખાતરનો છંટકાવ કરવો જોઈએ, સારું ફ્લાવરિંગ મળી રહે, સારું ઉત્પાદન મળી રહે એના માટે થઈ અને કયા ખાતરનો આપણે ઉપયોગ કરવો જોઈએ એની માહિતી મિત્રો આપના સુધી પહોંચાડવાની છે. એટલે એના માટે થઈને તમારે ખાસ ધ્યાન આપવાનું છે કે કયા ખાતરનો હવે છંટકાવ કરવો જોઈએ. ચણાના પાકમાં ફૂલ અવસ્થા આવે ને ત્યારે ઝીરો બાવન ચોત્રીસ, જીરો બાવન ચોત્રીસ આ ખાતરનો ઉપયોગ કરવાનો છે. જીરો બાવન ચોત્રીસ યાદ રાખજો. કયું? સો ગ્રામ. ફોન નહીં કરતા આ પૂછવા માટે કેટલું પંપમાં નાખવું, સો ગ્રામ. જીરો બાવન ચોત્રીસ ચણાના પાકમાં સો ગ્રામ સારું ફ્લાવરિંગ આવે. હવે આમાં આટલા માટે ફોસ્ફરસ ખૂબ અગત્યનું છે. જાણે દાણાનું બંધારણ થાય ને, આગળના વર્ષોની અંદર ખેડૂતો એવું કહેતા હતા કે ચણાનો દાણો ખાલી રહે છે, પોપટો બને છે પણ અંદર કાંઈ હોતું નથી. પોપટા કેવા રહે? ખાલી રહે. ખાલી ન રહે એના માટે થઈ અને પિસ્તાલીસ દિવસ ફ્લાવરિંગ આવે એ સમયે ચાલીસ પિસ્તાલીસ પચાસ દિવસ જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ એક પંપની અંદર સ્ટાન્ડર્ડ કંપનીનું, બે ત્રણ સ્ટાન્ડર્ડ કંપની જે છે એ માર્કેટની અંદર ફરતી હોય તો એનું સ્ટાન્ડર્ડ કંપનીનું આપણે વાપરવાનું છે. આડેધડ ઉપયોગ નથી કરી લેવાનો. એ ઘણા એમ કે કે ભાઈ આનું વાપરો તો હું વાંધો, ભાઈ સોનું અને લોખંડ લેવા જાવ એક સિત્તેર નું કિલો આવે ને એક સિત્તેર હજારનું દસ ગ્રામ આવે, વિચારો. એટલે એમાં ફેર હોય તો ઓલામાં એટલો ફેર હોય. એટલે ખાસ ધ્યાન રાખજો કે સ્ટાન્ડર્ડતા ક્યારે સ્ટાન્ડર્ડતા મૂકતી નથી, સ્ટાન્ડર્ડ કંપની ક્યારે સ્ટાન્ડર્ડતા નથી મૂકતી અને સસ્તું ક્યારે સારું હોતું નથી. આ મુદ્દાને ધ્યાને રાખજો. એટલે ઝીરો બાવન ચોત્રીસ પ્લસ સાથે વીસ પંદર થી વીસ ગ્રામ બોરોન નાખવાનું છે. કેટલું? ફલીનીકરણ માટે. તમને એમ થાય કે બોરોનની શું ભલામણ કરી છે? ફલીનીકરણ માટે. જો બોરોન નહીં હોય તો પોપટો ખાલી જ રહેવાનો છે. ખાસ યાદ રાખજો, શિયાળાની અંદર જ્યારે કડકડતી ઠંડી પડતી હોય ત્યારે ઝીરો બાવન ચોત્રીસ, કારણ કે ફોસ્ફરસ ઇનએક્ટિવ થઈ જાય. ઈ ફોસ્ફરસને છોડને ઉપરથી આપવો પડે એટલે ઝીરો બાવન ચોત્રીસ આપવું પડે. એની જગ્યાએ પછી સાથે સાથે આપણે બોરોન આપી દેવાનું છે. ચોત્રીસ નાઇટ્રોજનને ઝીરો કરી દેવાનો છે, યાદ રાખજો. ઝીરો બાવન ચોત્રીસ અને આ પંદર થી વીસ ગ્રામ બોરોન. આ ખાતરનો પહેલો રાઉન્ડ તમારે મારી લેવાનો છે. આની સાથે વર્ધક કયું નાખવું? આની સાથે વર્ધક ક્લોરોમેક ક્લોરાઇડ આવે છે, બરોબર, જે ફ્લાવરિંગ સારું લાવે છે. ફ્લાવરને ક્લોરોમેક ક્લોરાઇડનો ઉપયોગ કરી શકાય. ઇફકો કંપનીનું સાગરિકા આવે છે લિક્વિડ, એનો પણ ઉપયોગ કરી શકાય. સારામાં સારું એક રેપિડોસ કરીને જે પ્રોડક્ટ આવે છે એનો પણ ઉપયોગ કરી શકાય. પણ આ જે બે ત્રણ પ્રોડક્ટ મેં તમને કીધી, સાગરિકા અથવા રેપિડોઝનો ઉપયોગ કરી શકાય. આગળના વર્ષના ખેડૂતનો રેપિડોઝની ક્યાંય ભલામણ નથી, પણ આગળના વર્ષે જ્યારે ખેડૂતોએ આનો ઉપયોગ કર્યો હતો તો ખૂબ વખાણ્યું હતું, ખેડૂતોને ખૂબ સારું પરિણામ મળ્યું હતું. એટલે ઝીરો બાવન ચોત્રીસ સો ગ્રામ, પંદર થી વીસ ગ્રામ બોરોન અને રેપિડો ચાલીસ મિલીનો ઉપયોગ કરશો એટલે ખૂબ સારું ચણાની અંદર ઉત્પાદન મળે મળે ને મળે. આ એની તમને ખેડૂતોને ગયા વર્ષનો જે અનુભવ છે એની ખાતરી આપું છું. એટલે કયા ખાતરનો છંટકાવ કરવો તો કે આ હવે આ સમયે ચણાના પાકને એટલા બધા ભેજની જરૂરિયાત ન હોય અથવા તો ભેજ ન હોય તો સાથે સ્ટીકર નાખી દેવું ભૂલ્યા વગર, મને પૂછ્યા વગર. એટલે ખાસ તમારે આ ધ્યાન રાખવાનું છે. એટલે આપણે કયા ખાતરનો ઉપયોગ કરવો અને કયા વર્ધકો વાપરવા એની વાત કરી દીધી. હવે ઈયળના છંટકાવ માટે ખેડૂતે શું પગલું ભરવું જોઈએ? મિત્રો, ઘણી વખત ખેડૂત મિત્રો પ્રશ્ન કરતા હોય કે સાહેબ ખેતરમાં બગલા બેસે છે, શું કરવું? હવે ભાઈ બગલા બેસે છે એના ઘણા બધા કારણ હોઈ શકે. એવું નથી કે બગલા ઈયળને નિયંત્રણ કરવા માટે આવ્યા છે. બગલા તમારો પાક ચણા ખાવા માટે નથી આવ્યા. જો બગલાની સંખ્યા ખૂબ સારી હોય અને તો તમે ખેતરમાં જઈને ઓબ્ઝર્વેશન કરો, ચણાના પાકની અંદર મેજોરિટી પોપટા કોરી ખાનારી લીલી ઈયળો હોય, એ હજી પોપટા નહીં હોય તો લીલી ઈયળ કઈ પોપટાની અંદર નહીં હોય તો તમે સવારે વહેલા ઉઠી આપણા ખેતરનું એકવાર ઓબ્ઝર્વેશન કરીએ, જ્યાં જઈને જોઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવશે કે આપણા ખેતરમાં કેટલા પ્રકારની ઈયળો છે. જો વધારે પડતી ઈયળો હોય તો આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ અથવા ક્લોરોન્ટ્રીનાપ્લોર ક્લોરોટ્રીનાપ્રોલ આ બેમાંથી કોઈ પણ એક દવા અથવા ક્લોરોન્ટ્રીનાપ્રોલ પ્લસ લેમડા સાયલોથ્રીનનું મિશ્રણ આવે છે એનો પણ ઉપયોગ કરી શકાય. એટલે ખૂબ સારી જંતુનાશક દવાઓ, આ બે દવાઓનો ઉપયોગ કરશો તો પણ ખૂબ સારું પરિણામ મળે છે. એક ગઈ વખતે બે વર્ષ પહેલા મને એક પ્રોડક્ટ મળે મારા હાથમાં આવેલી હતી, ઓર્ગેનિક બેસિલસ તુરેન્જિનેસિસ, એ પણ બીટી પાવડર, એ પણ ખૂબ સારું પરિણામ આપે છે. બિવેરિયા બાસિયાના પણ ખૂબ સારું પરિણામ આપે છે. નીમ ઓઇલ આવે છે લીંબોળીનું જે તેલ, એ પણ ખૂબ સારું પરિણામ આપે છે. એટલે આનો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ, એટલે ખાસ ભૂલતા નહીં. અને છેલ્લી વાત, ચણાના પાકમાં ચાલીસ પિસ્તાલીસ દિવસ પચાસ દિવસનો પાક થાય અને અગર જાંબુડિયા કલરના પાંદડા દેખાય અથવા તો સુકારો તમને દેખાય તો આપણે જે જીરો બાવન છોતરીની વાત કરી હતી, કોઈ પણ પોષક તત્વોની વાત કરી તો એની સાથે એનો છંટકાવ કરવાનો નથી. પરંતુ જ્યારે ઈયળનો છંટકાવ કરતા હોય ત્યારે આપણે ઉપરથી મેટાલેક્ઝિલ મેન્કોઝેબ છે તો એનો આપણે ઉપયોગ કરી શકીએ. ખૂબ સારું પરિણામ. હું એક જ દવાની હંમેશા ભલામણ ચણાના પાકમાં સુકારો રોકવા માટે, કારણ કે મારો એની ઉપરનો ત્રણ વર્ષનો અનુભવ બોલે છે. કદાચ ચણા આડે પાંચ પડી ગયા હોય અને મેટાલેક્ઝિલ મેન્કોઝેબનો સ્પ્રે કરવામાં આવે તો ચણા સી ઊભા થઈ જાય અને ખેડૂતને રાહત મળે. એટલે મેટાલેક્ઝિલ મેન્કોઝેબ પચાસ ગ્રામ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકાય, પણ ન્યુટ્રિયન્ટ સાથે મિક્સ કરવાનું નથી. ખાસ છેલ્લી વાત, ચણાના પાકની અંદર ફ્લાવરિંગ અવસ્થાએ પિયત આપવાનું નથી.
એ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. બીજો મુદ્દો, ઈયળના નિયંત્રણ માટે ઈયળની જરૂરિયાત હોય તો જ દવા છાંટવી, ખોટો ખેતી ખર્ચ કરવો નહીં અને ટોનિક વાપરવા નહીં અને છાંટો ત્યારે સ્ટીકર ભૂલતા નહીં. મિત્રો, આ માહિતી તમને જો સારી લાગી હોય તો વિડીયોને એકવાર લાઈક કરજો. આ જે આ રીતનું બટન છે લાઇકનું છે, એ પછી શેર કરજો કે જે તમારા મિત્રો છે એને ખ્યાલ આવે, તમારી આજુબાજુના ખેડૂતો છે એને ખ્યાલ આવે. કારણ કે ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલ આપણે ખેડૂતોના હિત માટે, ખેડૂતોને ઉપયોગી થાય એના માટે અને આ દેશનો ખેડૂત સક્ષમ બને એના માટે કામ કરી રહી છે. તો હું પણ એના માટે અત્યારે જે મંથન કરું છું એ મંથન સક્સેસ જાય, કારણ કે મને જે મગફળીના રિઝલ્ટ મળ્યા ખેડૂતોને, એના જે પરિણામ મળ્યા એનાથી તમને જે ખુશી થઈ એનાથી બમણી ખુશી મને થઈ છે. તો આવી જ ખુશી આપણને ચણામાં થાય એવી અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.